દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આજે પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે AMDAVAD ના પ્રખ્યાત ઝવેરી એવા કૈલાશ કાબરા અને તેમની બહેન રચનાએ હિન્દી ગીત તૈયાર કર્યું છે. આ ગીતમાં પીએમ મોદીને નવગ્રહોના પ્રતીકવાદ દ્વારા તેમના ગુણોને પ્રકાશિત કર્યા છે, જેમાં દરેક અવકાશી પદાર્થ પીએમની એક વિશિષ્ટ શક્તિનું પ્રતિનિધિત્વ કરે છે. આ રચના કાબરા ભાઈ બહેન દ્વારા પ્રધાનમંત્રીના નેતૃત્વ અને અથાગ કાર્યનીતિ પ્રત્યેની ઊંડી પ્રશંસાને પ્રતિબિંબિત કરે છે. આ સુંદર ગીતને દર્શન દ્વિવેદી દ્વારા કમ્પોઝ અને પ્રોગ્રામ કરવામાં આવ્યું છે. હર્ષ શાહે તેને કંઠસ્થ કર્યું છે અને ગિટારિસ્ટ તરીકે સંકેત અને સોંગને મધુ રાવલ દ્વારા મિશ્ર અને માસ્ટર કરવામાં આવ્યું છે. આ ગીતના શબ્દો કૈલાશ અને રચનાના પિતરાઈ ભાઈ અને કાબરા જ્વેલ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર આનંદ ઠક્કર દ્વારા તૈયાર કર્યા છે. તેઓ વીસ વર્ષથી વધુ સમયથી મોદીજીના સમર્પણ અને શિસ્તથી પ્રેરિત છે. તેઓએ તેમની ત્રણ કિલો ચાંદીની મૂર્તિ બનાવી છે. રોજ સવારે ભગવાનની પૂજા અર્ચના બાદ તેઓ દ્વારા પીએમની મૂર્તિને પણ એટલું જ પ્રાધાન્ય આપવામાં આવે છે. ત્યારબાદ આખા સ્ટોરમાં ચાર મિનિટ માટે આ ગીત વગાડવામાં આવે છે. આવનાર સમયમાં જો શક્ય બનશે તો તેમના દ્વારા સોનાની મૂર્તિ બનાવવામાં આવશે તેવું પણ તેમણે જણાવ્યું હતું.
મારું નામ છે કૈલાશભાઈ કાબરા અને હું કે કે જ્વેલ્સ પેઢીનો ફાઉન્ડર છું અને મેનેજિંગ ડિરેક્ટર છું. હું અને મારી બેન વર્ષ બે હજાર એકથી, જ્યારથી મોદી સાહેબ GUJARAT ના ચીફ મિનિસ્ટર બન્યા છે ત્યારથી એમનાથી બહુ પ્રેરિત છીએ અમે. એ અમારા આઈડલ છે, અમારા ગુરુ છે, અમારા ગોડફાધર છે. અમે એમના માટે એક બહુ સુંદર ગાયન જાતે લખ્યું છે, જે મોદી સાહેબની ક્વોલિટી અમારા ધંધામાં જે નવગ્રહ કહેવાય, નવરત્ન, એમાં દર નવરત્નની જેમ કે હીરો છે, માણેક છે, પન્ના છે, મોતી છે, શનિ છે, એ દર નંગની જે ક્વોલિટી છે એમાં મોદી સાહેબની ક્વોલિટીને અમે સરખારીને એક ગાયન લખ્યું છે. આ ગાયન અમે કાલે લોન્ચ કરીએ છીએ અને ખાસ કરીને એક અમે ચાંદીની મૂર્તિ બનાવી છે. આપ સૌ જોઈ શકો છો અહીંયા મોદી સાહેબનો જે ગૂગલ ઉપર BEST ફોટોગ્રાફ છે એ અમે લઈને એક લાકડાના બેઝ ઉપર આખી ત્રણ કિલો ચાંદી મળાઈને આ મૂર્તિ તૈયાર કરી છે. અમે દર વર્ષે મોદી સાહેબના બર્થડેમાં કંઈક ને કંઈક નવું વિચારીએ છીએ. ગયા વર્ષે અમે મોદી સાહેબ માટે એક સેન્ડ આર્ટ વીડિયો બનાવ્યો હતો બોમ્બેના એક આર્ટિસ્ટ પાસે. અમને એવું થાય છે કે અમારા માટે મોદી સાહેબ એ પ્રેરણા નહીં, અમારા માટે ભગવાન સ્વરૂપ છે. જે એમની મહેનત, જે એમની લાગણી અને જે એમને આપણા દેશ માટે કામ કર્યું છે. અમારા ત્યાં અમારા ત્યાં બધા સ્ટાફ મેમ્બર્સને સ્વચ્છ છે, કોઈને ફોર્સ નથી. રોજ સવારે અમે અમારી આરતી થાય પછી અમે મોદી સાહેબના પગે લાગીએ છીએ અને એમની પાસે અમે પ્રેરણા લઈએ છીએ કે અમે બી અમારા જિંદગીમાં આવા કઠોર બોલ્ડ ડિસિશન અને બીજા બધાના સબકા સાથ સબકા વિકાસ જે એમનો વિચાર છે. અમારી કંપનીમાં આપ જોઈ શકો છો, ગયા વર્ષે અમે અમારા કંપનીમાં બાર સિનિયર મેમ્બરને બાર ગાડી ગિફ્ટ આપી હતી. એટલે અમે મોદી સાહેબથી ઘણા બધા પ્રેરિત છે કે ભાઈ અમે કઈ રીતે અમારી સાથે સાથે અમારી ટીમ જે અમારા દોઢસો માણસનો સ્ટાફ છે એ બી જોડે ગ્રો થાય.
વિચાર તો સોનાની મૂર્તિ બનાવવાનો છે, પણ આ ભાવ વધવાના કારણે બહુ બીક લાગે છે કે કયા ભાવે બનાવીએ. એટલે કદાચ જે અમારું ઘરનું સોનું પડ્યું છે એમાંથી જ બનાવવી પડશે, કારણ કે મૂર્તિ અમારે વેચવાની નથી. એટલે નેક્સ્ટ યર અમારી ઈચ્છા છે કે અમે જે આ રીતે સોના ચાંદીનું કોટિંગ કર્યું છે એવી અમે સોનાની આખી વરખ સાથેની મૂર્તિ બનાવીશું.
પડી અને એમને મૂર્તિ સ્વીકારી. એ મૂર્તિ અમે ગિફ્ટ આપેલી છે. આ મૂર્તિ અમારા શોરૂમ માટે, અમારા મંદિર માટે છે. અમે રોજ આ મૂર્તિની પ્રાર્થના કરીએ છીએ, રોજ આને ફૂલ અર્પણ કરીએ છીએ અને અમારા હાથથી સાફ કરીએ છીએ. આ મૂર્તિને અમારા કોઈ સ્ટાફ મેમ્બર ટચ કરી શકતા નથી, ફક્ત.
હું કાબરા જ્વેલ્સના એક્ઝિક્યુટિવ ડિરેક્ટર. ગાઈને બતાવી. હીરે સા કઠોર મનોબલ પર દિલ કોમલ આપ, પન્ના સહારા લહેરાએ પ્રગતિ કા ઝંડા આજ.
હીરે સા કઠોર મનોબલ પર દિલ સે કોમલ આપ, પન્ના સહારા લહેરાએ પ્રગતિ કા ઝંડા આજ.
એમને મોદીજી જે પ્રમાણેનું કામ કરે છે, જે ડે ટુ ડે આપણે જોઈએ છે એમની પ્રગતિ, બરાબર છે, એ પ્રમાણે એ બધો જ એ બધું જ જોતા એ બધા વિચારો અમે એકત્રિત કર્યા. એકત્રિત કર્યા પછી અમને જે લાગ્યું કે મોદીજી આટલું કામ કરે છે તો એ એક લખીને એક ગીતમાં આપણે બતાવીએ બધાને તો એ બહુ જ સારું લાગશે, અને એ એ મનોબળથી ને એ આપણે વિચાર શ્રેણીથી અમે આ ગીત લખ્યું છે.
મારું નામ છે રચના મહેશ્વરી. એ સોંગ આખું અમારું નવગ્રહ બેઝડ ઉપર છે, જે અમારી ઇન્ડસ્ટ્રીમાં બધા નવગ્રહ, હીરા, મોતી, પાના એના ઉપર બનાવેલું છે. અને આનું આખું અમે સોંગ બનાવ્યું ભાઈ બહેને અને કમ્પોઝ કરાવ્યું છે દર્શનભાઈ દ્વિવેદીથી. મોદીજી ઓલરેડી અમારા માટે બહુ જ આઈડલ એક અમે માનીએ છીએ. એમની મહેનત, લગન, ધગશ એ બધું માઇન્ડમાં રાખીને અમે આ મૂર્તિ બનાવી છે. અને આ મૂર્તિ અમે મીન્સ મંદિરમાં રાખીએ જ છે અને રોજ મંદિરમાં પૂજા કરવી, રોજ દીવો કરવો, ફૂલ ચડાવવું, ભગવાન પછી ફર્સ્ટ અમારું એ જ હોય.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, AHEMEDAVAD.